આ તસવીરમાં દેખાઈ રહ્યા છે આ ધાનપુર તાલુકાના પીપોદરા આચાર્ય છે, જેઓ ACBના છટકામાં ચૌદ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. પકડાયેલા ગોપાલભાઈ વેસ્તાભાઈ ચમાર, જેઓ ધાનપુર તાલુકાની પીપોદરા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવી રહ્યા હતા, જનહિતમાં સેવા આપી રહ્યા હતા, જેના બદલામાં સરકાર તેમને મોટો પગાર પણ આપી રહી હતી, પરંતુ તેમને તેના પગારથી સંતોષ નહોતો. તેમની તેમની પૈસા કમાવાની લાલચ વધુ વધી હતી, જેના કારણે તેઓએ ટ્રાન્સપોર્ટેશનમાં એટલે કે વાહનોમાં બેસાડી વિદ્યાર્થીઓને અવરજવર કરતા ટ્રાન્સપોર્ટેશન વાહનના ચાલક પાસેથી ચૌદ હજાર રૂપિયાની લાંચ માંગી હતી, જેના બદલામાં જે અરજદાર હતો તેને આ લાંચ આપવાની સ્વીકાર નહોતી. તેને દાહોદ ACBનો સંપર્ક કર્યો હતો અને દાહોદ ACBએ ફરિયાદીની ફરિયાદને ગંભીરતાથી લઈ છટકાનું આયોજન કર્યું હતું અને આજરોજ ACBએ છટકું ગોઠવી આ દેખાય તસવીરમાં દેખાઈ રહેલા આચાર્ય ને ચૌદ હજાર રૂપિયાની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપી લીધા છે અને હવે જેલ ભેગા કરી દેવામાં આવ્યા છે.